નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવ કાર્યક્રમ અંતર્ગત આજે આપણે એવા યુવા ખેડૂત મિત્રોને મળી રહ્યા છે જેમનું સપનું રાષ્ટ્ર સેવા કરવાનું હતું અને જેમને આર્મીમાં જઈ અને દેશ સેવા કરવાનું સપનું હતું. આજે તેઓ ખેતી કરી રહ્યા છે. ખેતીની સાથે સાથે ગઢડા તાલુકાના આજુબાજુના ખેડૂત મિત્રોને પ્રાકૃતિક ખેતી કઈ રીતના કરી શકાય, ઝેરમુક્ત ખેતી કઈ રીતના કરી શકાય એના વિશે માહિતી, માર્ગદર્શન અને પ્રેરણા આપે છે. એવા પ્રેરણા લેનાર જે ખેડૂત મિત્ર છે એના પ્રતિભાવ બી આપણે જણાવીશું. કપાસનું ઉત્પાદન વધારવા માટે શું શું કરી શકાય, એક એકરનો ખર્ચો માત્ર ને માત્ર 50 રૂપિયા. એરોબિક બેગની વાત કરતા હોય છે, બેડ વાપરતા હોય છે, તો એ બેડની સિસ્ટમમાં ખર્ચો કર્યા સિવાય એવી સિસ્ટમ કરી શકીએ જે 10થી 15 વર્ષ ખેડૂત મિત્રો ચાલી શકે અને એક એકરનો ખર્ચો બિલકુલ ઓછો, કોઈપણ પ્રકારના રાસાયણિક ખાતર વિના તમે ખેતી કરી શકો છો. પણ એના માટે ગાય હોવી જરૂરી છે. ગાય વિના બી આપ ખેતી કરવી અશક્ય છે. અને આપણે પ્રકૃતિ સાથે, પ્રકૃતિના સિદ્ધાંતો સાથે, એમાં આપણે બે તત્વોની ખાસ કરીને વાત કરતા હોઈએ છીએ. સર્વોત્તમ કૃષિ પદ્ધતિમાં પૃથ્વી, પાણી, અગ્નિ, આકાશ અને વાયુ. ખેડૂત મિત્રો માટે માત્ર બે ઓપ્શન છે, પૃથ્વીને શુદ્ધિકરણ કરી શકાય અને પાણીનું શુદ્ધિકરણ કરી શકાય. આજે દિવસે ને દિવસે ખેડૂત મિત્રો પાણીના તળ ઊંડા જતા રહે છે, તો એના માટે સમસ્યાનું સમાધાન કરવા માટે આપણે એવા યુવા પ્રગતિશીલ ખેડૂતને મળીએ છીએ જેમને ખેડૂત મિત્રોને એવી રાહ ચીંધી છે કે ઝેરમુક્ત ખેતી કરવા માટે એક નવી સિસ્ટમ બનાવેલી છે. એ સિસ્ટમ શું છે, કઈ રીતના કાર્ય કરે છે અને કોઈપણ પ્રકારના ડીએપી કે રાસાયણિક ખાતર વિના એવી ખેતી પદ્ધતિ વિશે જાણીશું કે જે આવનારા સમયની માંગ છે, જેને આપણે પ્રાકૃતિક ખેતી કહી શકીએ, સજીવ ખેતી કહી શકીએ, ઝેરમુક્ત ખેતી કરી શકીએ અને સર્વોત્તમ કૃષિ પદ્ધતિ ખેડૂત મિત્રો કહી શકીએ. એવા આપણે યોગેશભાઈને મળીએ છીએ. યોગેશભાઈ, આપનું સ્વાગત છે kamainternationalorganic પરિવારમાં. સંપૂર્ણ પહેલાં મોટાભાઈ આપનો પરિચય આપો, આપનું નામ, ગામ, તાલુકો, જિલ્લો.
મારું નામ આહિર યોગેશભાઈ ડાયાભાઈ ડવ, ગામ ગઢડા સ્વામીના, જિલ્લો બોટાદ.
હા હા
અને મારા પ્રાકૃતિક ફાર્મનું નામ છે આત્મા પ્રાકૃતિક ફાર્મ.
આત્મા પ્રાકૃતિક ફાર્મ.
હા, હું 2017થી મારા મનની અંદર એક જ વિચાર હતો કે મારે રાષ્ટ્ર સેવા કરવી અને આર્મીમાં જોઈન્ટ થવું, પણ એ સમયના આધીન શક્ય ન થઈ શક્યું. એટલે હું વાહનો રાખતો હતો. ખેતી તો અમારે પરંપરાગત છે જ. પછી મને આ પ્રાકૃતિક ખેતીની પ્રેરણા મળી 2017થી, એટલે એની અંદર હું આવતો ગયો અને એની અંદર પહેલો જ લક્ષ્ય મેં રાષ્ટ્રપ્રેમનો જોયો સાહેબ.
બરોબર છે.
કે આની અંદર રહીશ તો જે મારા હૃદયની અંદર રાષ્ટ્રપ્રેમની જે ભાવના છે, મારે આ રાષ્ટ્રની જે સેવા કરવી છે, જે પ્રકૃતિની સેવા કરવી છે, એનો લક્ષ્ય હું આ ખેતીની અંદર રહી અને પૂરો કરી શકીશ. તો આપણા હિન્દુ શાસ્ત્રની અંદર પેલી ધરતી માતા, પાંચ માં છે, પેલી ધરતીમાં, બીજી આપણે જન્મ દેનારી ત્રીજી ગાય, ચોથી નદી અને પાંચમી પ્રકૃતિ.
હા હા, બરોબર.
આ પાંચે પાંચનું આપણે પૂજન કરવી છે સાહેબ.
હા,
પાંચે પાંચને હરેક શાસ્ત્રની અંદર માતા ગણવી છે.
બરોબર છે.
પણ કોઈ પણ ખેડૂત કે કોઈ પણ વર્ગ, હિન્દુ વર્ગ, ગાયને રોટલી દેવી તો ગાયને પાછી મારવાની, તો જેને માતા કેવી છે તો એને મરાય નહીં.
હા હા, માને 100% વાત.
રેડી? તો ધરતી છે એ બધીની પહેલા આપણું પોષણ આપણે ગર્ભમાં હોય, માણસ ગર્ભમાં હોય તો એનું પોષણ ધરતીમાં જ આપે છે.
હા હા, 100% છે,
84 લાખ જીવ છે, હરેકને ખવડાવવાનું કામ એનું છે.
100% છે.
રેડી? તો એ માં છે. તો મેં મનોમન એવી મારા મગજની અંદર વિચાર આવ્યો કે જે બાળક એની માને ઝેર દેતું હોય એ બાળક ક્યારેય સુખી થાય નહીં.
નહીં, 100%.
એટલે ત્યારથી
યોગેશભાઈ જે ખેડૂત વાત કરી, ખેડૂત મિત્રો વચ્ચે યોગેશભાઈને રોકું છું. યોગેશભાઈ, તમે જે વાત કરી એ હું લગભગ 2008ની અંદર કચ્છ જિલ્લામાં હતો અને ત્યાં માંડવીના એક ખેડૂત મિત્ર એવું કહ્યું હતું કે પોતાની માને છે ને ઝેર ના અપાય. તો ખેડૂત મિત્રો, આજે તમારે વિચારવાનું છે. આપણે કહીએ છીએ કે તમારે જોવાનું છે, જાણવાનું છે, સમજવાનું છે કે આપણી માતાને આપણે ઝેર આપી રહ્યા છે. ડીએપી શું છે?
હા, ઝેર જ છે ને, ઝેર છે.
ઝેર છે. પેસ્ટિસાઇડ શું છે? ઝેર છે. તો ઝેર ખેડૂત મિત્રો આપશો તમે ખેતીમાં તો એ બદલામાં ઝેર જ મળવાનું છે.
હા, જે વાવશો એ લણશો.
ચોખ્ખી વસ્તુ છે. બરોબર છે.
પછી બીજા નંબરમાં કે પ્રાકૃતિક કૃષિ, એની અંદર જે રાષ્ટ્રપ્રેમ દેખાણો એની હું તમને સાહેબ વાત કરું કે આપણા જે મહાન સંતો છે, મહાનુભાવો છે, એ બધા એમ કહે છે પ્રાકૃતિક કૃષિ.
હા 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 હા,
તો પ્રાકૃતિક કૃષિ શું છે? તો પેલી કે પ્રાકૃતિક કૃષિની અંદર કોઈ જીવ મારવાનો તો નથી.
100% છે.
જે એના સાયકલ, જે કુદરતી સાયકલ છે કે ઉંદર આવ્યો તો ઉંદરનો પ્રકોપ વધશે તો એરું આવશે, બિલાડી આવશે તો એને ખાઈ જશે, જીવાત આવી કે ઈળું આવી તો બગલા આવશે, કાબરું આવશે, ચકલા આવશે તો એને સણી જશે.
હા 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 હા, બરોબર, 100%. એટલે કુદરતની એક આખી સાયકલ બનાવેલી છે.
કુદરતની જે સાયકલ છે એની અંદર આપણે કોઈ પણ જાતની છેડા નથી કરવાના.
હા, ચેડા નથી કરવાના. હા
બીજા નંબરમાં પ્રાકૃતિક કૃષિ કરશું તો પહેલાં તો આપણો પરિવાર, જે આ બધા અભિયાનો ચલાવે છે આરોગ્ય વિશે, માણસનું આરોગ્ય કેમ સુધરે, રેડી?
હા, બરોબર છે.
તો આ ખેતીમાંથી જે પણ ઉત્પાદન આવશે, જે પણ જીવ ખાશે એ નિરોગી રહેશે. પ્લસ કે ગાય છે, ગાય બચાવો અભિયાન હાલે છે, તો ખેડૂતના આંગણે ગાય બચશે, બાંધશે તો જ ગાય બસવાની છે, નકર ગાય બસવાની નથી.
100% વાત સાચી છે. નથી,
ગાયને આપણે હરેક એમ કેવી છે ગૌ માતા, રાષ્ટ્ર માતા જાહેર કરો.
બધા લોકો આંદોલન કરે, બધું કરે, પણ પોતાના ઘરે ગાય નથી રાખી.
હા, બધા લોકોને એક, હા,
વાત સાચી છે.
તો એક ગાય બંધાશે તો એ ગાયનું દૂધ છે એ એનો પરિવાર જ ખાવાનો છે, તો એનો પરિવાર નિરોગી રહેવાનો છે.
હા હા, 100% વાત સાચી.
પછી આપણી સરકાર આ ચેકડેમ પાછળ કરોડો રૂપિયા ખર્ચે છે, તો આ રાસાયણિક ખાતરો, કેમિકલો વાપરીને આપણી જમીન સપટ થઈ ગઈ છે.
100% વાત સાચી.
રેડી? તો આ નેચરલી વસ્તુ છે, આ બધી વાપરશો તો જમીનની અંદર જ પાણી ઉતરી જશે, તો ચેકડેમની ઓછી જરૂર પડશે. પછી આ જે બાળો આવે છે, પૂર આવે છે, એ ઓછા થઈ જાય ને, જમીનની અંદર નહીં ઉતરે.
આપણે હમણાં યોગેશભાઈ, હા યોગેશભાઈ, હમણાં આપણે ચર્ચા કરતા હતા અને એમાં આપણે વાત કરી કે કોઈને પોતાનું ખેતરમાં પાણી, વરસાદનું પાણી રહેવા દેવું નથી અને વહી જાય છે સમુદ્રમાં.
હા, નથી સમુદ્રમાં.
તો ખેડૂત મિત્રો, આજે એક એવી ટેકનિક વિશે વાત કરવાનો છે, હરિકૃષ્ણા. એક એવું વિશ્વની એવી ટેકનોલોજી મિત્રો, પાણી, જમીનનું પાણી સુધારવું હોય, જમીન પોચી અને ભરભરી કરવી તો 21 દિવસમાં જમીન પોચી અને ભરભરી કરી શકાય. એના માટે ભારત સરકારના સહાયમાં આપણે એક નવી પ્રોડક્ટ માર્કેટમાં મૂકેલી છે. છેલ્લા 5 વર્ષથી ખેડૂત મિત્રો ઉપયોગ કરી રહ્યા છે. એના ઉપયોગની વાત કરીએ છીએ, પણ સાથે સાથે ખેડૂત મિત્રો, જો તમારે ગાય કે ભેંસ છે, ખેતરમાંથી કોઈ નિંદામણ નીકળે છે, એને સડાવવું છે, તો એના માટે શ્રેષ્ઠમાંથી શ્રેષ્ઠ ટેકનિક વિશે આજે વાત કરવી છે આપણે યોગેશભાઈ ખેડૂત મિત્રોને.
હા
તો તમે જે આ પદ્ધતિ કરેલી છે એરોબિક બેડ, આપણે દરેક ખેડૂત મિત્રોને એરોબિક બેડ કે જે હવાથી જે બેક્ટેરિયા કામ કરી શકે, તો એ જમીનમાં આપણે હવા આપી રહેવાની છે, તો હવાના સંસર્ગમાં જેટલા બેક્ટેરિયા આવશે તેનું મલ્ટિપ્લિકેશન વધારે થશે.
હા હા,
ઇનએરોબિક બેડમાં ખેડૂત મિત્રો શું થતું હોય છે, ખાસ કરીને તમને કહું, ઇનએરોબિક બેડમાં એવા પ્રકારના બેક્ટેરિયા હોય છે, હાજરી ના હોય ત્યાં એ એક્ટિવેટ કરતા હોય છે, તો એ કહેવામાં આવે છે કાર્બનિક બેક્ટેરિયા, કે જે કાર્બન ડેવલપમેન્ટનું કામકાજ કરે છે, કે જે જમીનના ઉપલા સ્તરમાં નથી રહેતા, જમીનના નીચલા સ્તરમાં રહે છે, કે જ્યાં સૂર્યપ્રકાશ નથી હોતો ત્યાં એ બેક્ટેરિયા ડેવલપમેન્ટ થતા હોય છે. પણ જ્યારે ખેતરમાં આવે છે તો એની અસર ખેડૂત મિત્રો ક્યાંક ને ક્યાંક ઓછી જોવા મળે છે. તો એના માટેનું સર્વોત્તમ કૃષિ પદ્ધતિમાં એરોબિક બેડ વિશે આપણે આજે વાત કરીએ છીએ. યોગેશભાઈ, આને તમને પ્રેરણા ક્યાંથી મળી, માર્ગદર્શન ક્યાંથી મળ્યું, એ ખાસ કરીને કહો.
આ અમારે જે હું મગફળીનું વાવેતર કરતો હતો, હું ખેતીની અંદર આવ્યો એટલે હું પહેલાં એ વિચારતો હતો કે જે રોગ આવે તો એ રોગ આવવાનું કારણ શું?
બરોબર છે. બરોબર છે.
કોઈ છોડ છે એ સુકાય તો પહેલાં એનું કારણ ગોતવાનું,
સુકાવાનું કારણ શું, ફૂગ આવવાનું કારણ શું?
કારણ શું કે એનથી સીધું કેમ આવે છે.
હા. હમ હમ
એટલે આ પ્રાકૃતિક કૃષિમાં આવ્યા એટલે બે મોટા પડકાર હતા, એક નિંદામણ
હા
અને એક વગર પેસ્ટિસાઇડે કરવું.
હા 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 હા
તો બેની અંદર નિંદામણમાં અમે એવો પ્રયોગ કર્યો કે મારા જે લેબરો છે કે અમે પોતે છે, અમે વાડીની અંદર કામ કરતા હોય એટલે સાઈડમાં અમે ઠેલા રાખવી છે, એને વાવણિયા કહેવાય ખેડૂતની ભાષામાં.
હા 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 હા
તો જે કાસ્ટ હોય, જે નિંદામણ હોય એ ઠેલાની અંદર નાખી દેવી.
હા હા હા
ઠેલાની અંદર નાખીને અમે ઉથરેટીમાં નાખી દેતા હતા પહેલાં, અને કાસું કાષ્ટ નાખતા હતા.
હમ હમ હમ
તો એ કાસું કાષ્ટ હેડવવું હોય તો કુદરતી રીતે ફંગસ લાગે તો જ એ હળવાનું.
તો બરોબર છે.
તો એને ફંગસ લાગી એટલે મગફળીને ફંગસ લાગી.
હમ
તો આનું નિરાકરણ શું કરવું એમ. તો પછી જોત જોતા અમે આ કાગળનો પ્રયોગ કર્યો.
હમ હમ
આજથી 2 વર્ષ પહેલાં અમે કાગળનો પ્રયોગ કર્યો હતો કે હરેક ખેડૂત પૈસા ન હોય એની આગળ, તો એને ટૂંકામાં કરવું હોય તો એ કઈ રીતે કરી શકે અને એને કેટલા વર્ષો લગીને ટકે.
બરોબર બરોબર છે.
તો એની અંદર અમે તમારા હરેકૃષ્ણ બેક્ટેરિયા વાપરતા હતા, આની અંદર નાખતા હતા. અને જે વાડીનો જે સૂકો કચરો છે, કડવાશ નહીં, કડવાશ નહીં, કડવાશ સિવાયનો કોઈ પણ કચરો છે એ અમે આની અંદર ડેવલપ કર્યો.
કોઈ પણ કચરો કડવા સિવાય. હા, બરોબર છે. હમ હમ
ડેવલપ કરીને એનું પાણી કાઢવા માંડ્યા, હરેકૃષ્ણ બેક્ટેરિયા નાખવી, એનું રિઝલ્ટ જોયું. પછી એ જે આની અંદર જે સડ્યું છે એ ખાતરનો એ મારે ઓલી વાળી આ તાપમાનના હિસાબે કેળ સુકાઈ ગઈ અને પાણી ખરાબના હિસાબે, તો એની અંદર અમે પ્રયોગ કર્યો કે ટીચુ કલ્ચર રોપા લાવ્યા, એક સાઈઝના આવે, એક લાઇનમાં વાવ્યા.
હમ હા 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 હા
એની અંદર ટોટલી પ્રકારના આપણું દેશી ખાતર ને જે બીજી કંપનીઓના ખાતરો છે એ બધા નાખીને એ અલગ અલગ રોપા નાખ્યા અને એકની અંદર આ જે હોદની અંદર જે તૈયાર થયું છે એ ખાતર નાખ્યું, તો એ એની અંદર લાખા વિહાનો ફેર પડી ગયો. પછી નિંદામણ નાશક આની અંદર નાખી દો એટલે પાણીમાં 8 મહિના પડ્યું રહે એટલે એ બીજ ફેલ થઈ જાય. એ બીજ ફેલ થઈ જાય એટલે તમારામાં નિંદામણ ઓછું થઈ જાય ઓટોમેટિક.
હમ હમ એટલે નિંદામણ નાશક માટે શું નાખ્યું તમે આમાં?
એટલે નિંદામણ જ આની અંદર નાખી દેવાનું. એટલે હા, હરે કૃષ્ણ નાખી દીધા.
નિંદામણ નાખી દીધું અંદર હરે કૃષ્ણ. હા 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 બરોબર.
પછી છાણ આવે, ગૌમૂત્ર આવે અને વાડીનું જે કાષ્ટ આવે.
હા હા હા
પછી આ જે અમે ફિલ્ટર બનાવ્યું, તો આ જે અમે પાઇપ મૂકી દીધો છે ગૌશાળામાં, સીધું અહીંયા આવી આવ્યું એટલે માલ ઢોરની ઓછી તકલીફ પડે.
હા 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 હા
કોઈ માણસ ન હોય તો આની અંદર અમે પંપ એ રીતે ડેવલપ કરી દીધો છે કે સીધું ડ્રીપ ઇરિગેશનમાં સડી જાય, ફિલ્ટર થઈ.
હા બરોબર છે.
તો ખેડૂતને મહેનત હાવ ઓછી થઈ ગઈ.
હા હા
અમુક લેબરો આવે એ ના પાડે, કોઈ ખેડૂતને કરવાની ઈચ્છા હોય તો લેબરો ના પાડે છે કે આની અંદર દુર્ગંધ આવે છે ને આની અંદર અમારા હાથ ખરાબ થાય છે ને આમ નહીં કરવી.
હમ હમ હમ
તો આ ખેડૂત માટેનું સોલ્યુશન થઈ ગયું અને આ ઓછા ખર્ચે થઈ ગયું કે જે આપણે ટ્રેક્ટર ભરીને ખાતરો નાખવા પડે.
બરોબર છે. હમ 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 યોગેશભાઈ, આ કેટલા એરિયામાં છે ખાસ કરીને?
આ 60 બાય 62નો એરિયો અને 15 ફૂટ ઊંડાઈ છે અને 12 ફૂટ પાણીનું સ્તર રહેશે.
60 બાય 62નો આના 15 ફૂટ ઊંડાઈ છે. ઓકે.
3 ફૂટ ખાલી એટલા માટે કે વરસાદી પાણી આવ્યું હોય તો છલકાય નહીં હોય.
હા હા ઓકે. અને આનો ટોટલી અંદાજે ખર્ચો કેટલો થાય મોટા ભાગે?
અંદાજે ખર્ચો પાકા બિલ જીએસટી સહિત 39,800 રૂપિયાનો કાગળ આવ્યો અને મારે પોતાનું જેસીબી હતું, નકર તમારે 50,000ની અંદર આ કમ્પ્લીટ થઈ જાય.
હમ હમ 50,000 રૂપિયામાં કેટલા વીઘાની ખેતી કરો છો તમે?
હું 20 એકર 50 વીઘા.
50 વીઘા, એટલે એક વીઘાનો ખર્ચો 1000 રૂપિયા વર્ષનો.
હા, વર્ષનો નહીં ને આ સાહેબ, આ અમારે 2 વર્ષથી છે અને આ જે યુઝ કરે છે અમારા મિત્રો બહાર આવું સ્ટેટમાં એ 10-10 વર્ષથી ને 12-12 વર્ષથી યુઝ કરે છે.
એટલે આ કેટલા વર્ષ ચાલશે આ અંદાજે? હા હા હા, એટલે અંદાજે એક વીઘાનો ખર્ચો વર્ષનો 10 વર્ષ આપણે આની મૂલ વેલ્યુ ગણીએ કે વેલિડિટી ગણીએ તો એક વર્ષ સુધી તો આ 10 વર્ષ સુધી ચાલશે, એટલે એક વીઘાનો ખર્ચો 100 રૂપિયા.
તો એ તમારી ખેડૂતની હાસવણી માથે. હા હા, 100 રૂપિયા.
બરોબર છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરી કે ભાઈ તમારો કોઈ પણ કચરો છે જેને કાર્બનિકમાં ફેરવવું છે, જમીન પોચી અને ભરભરી કરવી છે. યોગેશભાઈ, મોટાભાગના ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે સાહેબ હરેકૃષ્ણ વાપરીએ છે, જમીનમાં વરસાદનું પાણી પડે છે તો પાણી સાહેબ જમીનમાં દેખાતું નથી, તો પાણી જાય છે ક્યાં? એના વિશે તમને કહું કે તમને તમારા વિડીયોમાં બી ખાસા મિત્રો કોમેન્ટ કરતા હોય છે કે સાહેબ આ 10 ઇંચ વરસાદ પડી જાય તો તમારા જમીનમાં પાણી જોવા મળે કે શું મળે?
હા હા
ખાસ કરીને ખેડૂત મિત્રોને કહો.
હા, તો તમે અત્યારે જે દ્રશ્ય જોયું મારી જમીનની અંદર, તો તમે એવી કાંઈ સ્ક્વેર ફૂટ જગ્યા એવી જોઈ કે ને કીડી ન હોય?
હા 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 હા, કીડી બધી જગ્યાએ છે. 2017થી પ્રાકૃતિક ખેતી કરો છો, બરોબર છે.
હા, આ જમીનમાં, ઓલી જમીનમાં મારે 2 વર્ષ થયા.
ના, નક્ષત્ર આધારિત ખેતી પદ્ધતિ આપણે
નક્ષત્ર આધારિત મેં ઓણથી ચાલુ કરી છે.
ચાલુ કર્યું. ખાલી જોતા હતા પહેલા વિડીયો પલકેશભાઈના કે મે મહિનાના નક્ષત્ર આધારિત ખેતીમાં આપણે મંગળવાર અને શનિવારના દિવસે ખેડૂત મિત્રો વાવેતર નથી કરાવતા, પણ તમને જે વિડીયોમાં અમે બતાવીએ છીએ 18 તારીખના નક્ષત્ર નહોતું એનું વાવેતર કરેલું છે, એ તમે વિડીયોમાં જોઈ રહ્યા છો.
હા હા, પેલા વિડીયો હું જોતો.
અને બીજું છે એ 24 તારીખનું નક્ષત્ર હતું આપણું. તો એ બંને નક્ષત્રના વિડીયોનો પ્રતિભાવ આપણે યોગેશભાઈ જોડેથી લઈએ છીએ. યોગેશભાઈ, તમને બંનેના અંદર શું ડિફરન્ટ જોવા મળ્યો ખાસ કરીને?
બેની અંદર જે 24 તારીખનું છે એની સ્માઇલ અલગ છે.
હા,
જે પ્રકૃતિ જે જાણતા હોય કે એ છોડની જે સ્માઇલ છે એ 18 તારીખમાં છોડની સ્માઇલ નથી.
એના છોડને રોવા. હા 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 હા
અને એ વિશે મેં તમારી સાથે વાત કરી કે આની અંદર ભૂલ થઈ છે કે શું થયું છે, કે મારી ભૂલ છે કે નક્ષત્ર આધારિત એ ભૂલ છે, એ મેં ચર્ચા કરી અને એ તમે બે રૂબરૂ જોઈ લીધું.
હા હા હા, વાત સાચી, બરોબર છે. હવે KAMA International Organic દરેક ખેડૂત મિત્રો એક ઝુંબેશ ચલાવે છે, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવ અભિયાન. ખેડૂત મિત્રો, તો અમે જે જે ખેડૂત મિત્રો કામા સાથે જોડાય છે એને કહેતા હોય છે કે પોતાના આજુબાજુના સગા સંબંધી મિત્રો કે આજુબાજુના ગામડામાં એવી ઝુંબેશ ચલાવીએ, દર શનિવારના દિવસે કાં તો રવિવારના દિવસે 1 કલાકનો ટાઈમ નીકાળી આપણે વોટ્સએપ ગ્રુપની અંદર, ફેસબુકની અંદર એવા કોમેન્ટ, એવા જે પોસ્ટ આવતા હોય, વૃક્ષ વાવવાના પોસ્ટ હોય, ચાહે ઝેરમુક્ત ખેતીના પોસ્ટ હોય, એવું જ એક નેક કામ યોગેશભાઈ કરેલું છે. યોગેશભાઈ આજુબાજુના ખેડૂત મિત્રોને પ્રેરણા આપે છે. એવા કાળુભાઈએ હરેકૃષ્ણનો ઉપયોગ ગયા વર્ષે કરેલો છે. 44 મણ એટલે એક વીઘામાં 44 મણનો કપાસનો ઉતારો ખેડૂત મિત્રો મેળવેલો છે. એમનો આપણે વિડીયો જોઈએ છે, વિડીયો આપ નિહાળી શકો છો. આપણે જોઈએ વિડીયો.
મારું નામ કાળુભાઈ વડસર તાજપરવાળા તરીકે ઓળખાવ છું. બોટાદ રાજ એગ્રો ઇલેક્ટ્રિક કંપની તરીકે દુકાન આપું છું, સબમર્સિબલ પેર પાર્ટને. હરિકૃષ્ણ બેક્ટેરિયા હું ઉપયોગ કરું છું 50 વીઘાની અંદર, તો વીઘે એવરેજ 40થી 42 43 મણ સુધીની અમે ઉત્પાદન લીધું છે. બીજું એ હરિકૃષ્ણ બેક્ટેરિયા વાપરવાથી જમીન પોચી બને છે અને આમ સાચીમાં ને એમાં બધી અનુકૂળતા રહેશે ઉનાળુ ખેતીના સાચી માટે. એટલે હરિકૃષ્ણ બેક્ટેરિયા વાપરવાથી આપણે હળના બે પળાઈ વાપરવી એના બદલે મેં ત્રણે પળાઈ વાપરવી તો એ એટલું ટ્રેક્ટરને કોઈ ઓવરલોડિંગ કે એવું થતું નથી. એના હિસાબે જમીન પોચી થવાના હોવાથી. મારી પાસે એરોબિક ટ્યુબ છે 6000 લીટરની, એની અંદર હું હરિકૃષ્ણ બેક્ટેરિયા ઉમેરું છું. 200 લીટરની અંદર અગાઉ બનાવેલી જે ટીપ હોય એની અંદરથી દરરોજ 10 લીટર જેવું આ હરિકૃષ્ણ બેક્ટેરિયા 200 લીટરની સાથે આપું છું. છાણ, ગૌમૂત્ર, ગોળ અને છાશ સાથે. આ આપ્યા પછી કપાસમાં જે પીળા રાતળ એકદમ કમ જમીનની અંદર જે ઉનાળાની અંદર, કારણ કે મેં છેલ્લો કપાસ 31/3 સુધી હતો તો એ ચોમાસા જેવો જ કપાસ રહે આની અંદર લીલા પૂણે. એની અમે કામ સારું લાગ્યું મને બીજી કંપનીના બેક્ટેરિયાઓ કરતાં.
તો ખેડૂત મિત્રો, આપણે કાળુભાઈનો વિડીયો જોયો છે કે જેઓ સાહેબ 2200 રૂપિયાના માર્કેટની અંદરથી બેક્ટેરિયા લાવતા હતા. આપણે દરેક ખેડૂત મિત્રને કહીએ છીએ કે એક એકરનો ખર્ચો 50 રૂપિયા. યોગેશભાઈ, તમે છેલ્લા 2 વર્ષથી, કેટલા વર્ષથી આપણા હરિકૃષ્ણ બેક્ટેરિયા વાપરો છો?
હા, 2 વર્ષ છે.
તો તમને શું પ્રતિભાવ જોવા મળ્યો? વરસાદનું પાણી તમારા ખેતરમાં રહે છે, નથી રહેતું, અને એનો શું પ્રતિભાવ છે ખાસ કરીને ખેડૂત મિત્રોને કહો. અને તમે જે સડાવવામાં તમને શું ફાયદો થાય છે અને આ લિક્વિડ જે તમે ચડાવો છો એનો ફાયદો શું એ ખાસ કરીને ખેડૂત મિત્રોને કહો.
હા શેડ આની અંદર આ લિક્વિડ ચડાવવામાં તો હરેકૃષ્ણ આની અંદર આવી ગયા સાહેબ, એટલે આ બધી વસ્તુ એને ટાઈમ ટુ ટાઈમ બધી વિઘટન થવાની છે.
બરોબર છે.
અને આ વસ્તુ ચડાવવાથી કે જે ન્યુટ્રિશનો જમીનમાંથી જે છોડે લીધા છે સાહેબ, એ છોડને એની આની અંદર આપણું જે છે ખેડૂતની કઈ વસ્તુ છે કે જે મગફળી છે તો ડોડવા ખેડૂતના છે, ઉપરનો પાલો છે તો એ મારી ગાયો ભેંસોની ખાય, પાછું એ છાણાની અંદર વ્યુ જાય.
હમ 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 બરોબર.
તો કપાસ છે તો કપાસ હું વીણી લઉં છું, બાકીનું જે કાષ્ટ છે એને કટિંગ કરીને પાછું આપી દઉં.
હમ હમ
જે છોડે જે જમીનમાંથી જે ધરતીમાં એ આપ્યું છે એ એને ને એને પાછું ડેવલપ કરવાનું.
બરોબર.
પણ એનું કારણ એ છે, હા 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 કે કપાસ છે તો આ રૂ આપણું છે, તો બીજી સાંઠીઓ જે ખેડૂતો સળગાવી દેશે, રેડી બહાર નાખી દેશે, અત્યારે આ બાયોકોલમાં વેચી દેશે, તો તે જે જમીનમાંથી તમારું ખનિજ ગયું છે એટલું એને પાછું પ્રકૃતિને પાછું આપવું પડશે.
જેટલું છે જેટલો ઉપયોગ આપણો ઉપયોગ કરવાનો છે, મગફળી લીધી તો ભૂસું પાછું ગાયને ખવડાવે છે, પણ ગાયનું છાણ આપણા ખેતરમાં ઉપયોગ કરીશું. હા, પણ સાંઠી સળગાવી દે, વાત સાચી છે. જમીનમાંથી લીધું છે એટલું પાછું આપવું પડશે. 100%. હમ હમ
અને એ વિઘટન કરીને એના ટોટલી ન્યુટ્રિશનો અને એનો પોતાનો કાર્બન એ હું પાછું આપી દઉં છું.
બરોબર છે, ગુડ. તો દરેક ખેડૂત મિત્રો મેં કહેતા હોય છે કે સર્વોત્તમ કૃષિ પદ્ધતિમાં એક એવું પ્રકારની પદ્ધતિ આપણે ડેવલપ ખેડૂત મિત્રો કરી રહ્યા છે. એવા ખેડૂત મિત્રોના અનુભવ આપણે લઈ રહ્યા છે કે જે ખેડૂત મિત્રો પોતાની એક કહાની છે જે બીજા ખેડૂત મિત્રો માટે પ્રેરણારૂપ બને છે, એવા આપણે યોગેશભાઈને મળ્યા છે. બીજી નવી વાત અને નવા વિચાર સાથે નવા ખેડૂત મિત્રો સાથે ફરી મળીશું. ભારત માતા કી જય. જય જવાન, જય કિસાન.